જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો ને મજામાં જ રહેવાનું. તો આજે આપણે એવો વિડીયો લઈને આવ્યા છીએ કે લીલા નારિયેલનું તેલ કઈ રીતે બનાવવું. આપણે લીલા નારિયેલ તો આપણે બધા ઓલરેડી મળતા જ હોય છે, શ્રીફળ કહેવાય તે, એમાંથી તેલ આપણે કઈ રીતે બનાવવું. તો આખી પ્રોસેસ જોવા માટે તમે મારો વિડીયો છેક સુધી અને પૂરેપૂરો જોઈ લેજો, કેમ કે એ તેલ નાખવાથી આપણા વાળ ખરતા નથી, ખોડો થતો નથી, વાળ સફેદ થતા અટકી જાય છે અને ગ્રોથ વધારે છે. કેમ કે આપણે ઘરે બનાવેલું તેલ છે, જેમાં કોઈ પણ પ્રકારનું આપણે કેમિકલ નથી, એસેન્સ નથી, કલર નથી, કોઈ પણ વસ્તુ આપણે ઘરે બનતું હોય એટલે તો કાંઈ ઉમેરી શકતા નથી. અને બાળકો માટે તો ખાસ માલિશ માટે અને બાળકોને પહેલેથી તમે વાળમાં ઉપયોગ કરો તો એનો સરસ વાળનો ગ્રોથ પણ થાય છે. તો ચાલો હવે તમે વિડીયો છેક સુધી જોઈ લેજો, આપણે કઈ રીતે લીલા નારિયેલમાંથી તેલ બનાવ્યું છે, કઈ રીતે એમાંથી આપણે બાર કલાક આપણે પ્રોસેસ ફ્રીજમાં રાખવાની છે અને ત્યાર પછી આપણે બાર કલાક પછી આપણે એને જે મલાઈ થઈને હોય ને એને આપણે ગરમ કરવાની છે. તો ચાલો હવે છેક સુધી વિડીયો કન્ટિન્યુ જોઈ લેજો. જો આપણે લીલા નારિયેલનું તેલ આજે બનાવવાનું છે તો આપણે છે ને ત્રણ લીલા નારિયેલ લીધા છે. આ તેલ એવું સરસથી આપણે વાળમાં એકદમ સરસથી વાળ હેલ્થી અને ગ્રોથ વધારે છે, ખોડો નથી થતો. તો એવું સરસથી આજે છે ને તમને vlog માં આપણે લીલા નારિયેલનું તેલ કઈ રીતે બનાવવું એ સરસથી બતાવી. આપણે આગળ vlog મૂકેલો જ છે, પણ એમાં છે ને આપણે આખી પ્રોસેસ નથી બતાવી અને આજે આમાં તમને છે ને આખી પ્રોસેસ કઈ રીતે તેલ બનાવવું ને તેની બતાવશું. તો ચાલો હવે વિડીયોમાં છે ને કન્ટિન્યુ બન્યા રહેજો. જો આ રીતે પછી આપણે નારિયેલના બધા છાલોતરા હવે કાઢી લેવાના છે. જો અને આ તેલ છે ને અમે તો આ જ તેલ પહેલેથી વાપરીએ છીએ, આપણા વાળ એકદમ સરસ થાય છે અને ઉતરતા પણ નથી. અત્યારે ઘરે ઘરે પ્રશ્ન છે વાળ ખરવાના, તો બસ આવી રીતના તેલ બનાવશો ને તો તમારે એકદમ સરસથી આપણે ઘરે બનાવેલું તેલ આવી રીતના જોવો. હવે આપણે કાઢી લેશું બધાય, ત્રણ શ્રીફળ છે એના સાલો બધા કાઢી લેશું. જો આપણે હવે આ બધા શ્રીફળમાંથી કાઢી લીધા છે અને આવી રીતના છે ને આને પછી આપણે ખમણી લઈએ એટલે છે ને દળાઈ જાય, નકર પછી મિક્સર પવાલામાં છે ને આપણે એને ચીરું કરીએ ને તો વાર લાગે. એટલે આવી રીતના ત્રણેય શ્રીફળને હવે ખમણી લેશે, ખમણીને પછી મિક્સર જારમાં દરશું. તો આ રીતે આપણે ખમણી લેવાનું છે. પછી તો આ ખમણાઈ ગયું છે. હવે પછી આપણે એને જો એવી રીતના મિક્સર જારમાં હવે દરી દેશું. પછી જે નીકળે ને એ રીતના આગળની પ્રોસેસ જોઈ લેજો. હવે પહેલાં આપણે ખમણી લીધું છે, એટલે પહેલાં મિક્સરમાં દરો ને તો એમાં શું સરખું દરાય નહીં, એટલા માટે આપણે પહેલાં ખમણીને પછી મિક્સરમાં દરીએ એટલે એક સરખું દળાઈ જાય એટલા માટે. જો આ રીતે આપણે દળી લીધું છે ને પછી મિક્સર જારમાં ભરી લીધું છે. સેજ એવું આપણે પાણી નાખવાનું છે આમાં, એટલે દળવામાં એકદમ સરસથી એક રસ થઈ જાય ને. મિક્સર જાર લઈ લીધું છે અને મિક્સર જારમાં જો આપણે પહેલાં ખમણું છે ને ત્યાર પછી આપણે દળીએ છીએ. ત્રણ શ્રીફળનું તેલ બનશે, કેટલું બને તમે જોજો. આમાં આપણે છે ને બાર કલાક આગળ પછી જે હવે આપણે આમાંથી નીકળશે ને એને બાર કલાક સુધી આપણે ફ્રીજમાં રાખવાનું હોય છે. પેલો આપણે વિડીયો મૂક્યો ને પેલો વિડીયો મૂક્યો ને ત્યારે ઘણાની કોમેન્ટ આવતી કે તમે છે ને આખી પ્રોસેસ બતાવો, આખી પ્રોસેસ બતાવો. તો આજે છે ને અમે તમને તેલની આખી પ્રોસેસ બતાવીએ છીએ, કઈ રીતે વાળમાં નાખવાનું તેલ આપણે સરસથી ઓર્ગેનિક એટલે કે લીલા નારિયેલનું તેલ આપણે બનાવીએ છીએ. તો ચાલો હવે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે આ બે શ્રીફળને આપણે ત્રણેય શ્રીફળને આપણે આ રીતે દળી લઈએ. જો આપણે હવે આવી રીતના દળાઈ ગયું છે, પછી આપણે એક કપડું સરસથી લઈને અને વાસણ લઈને એમાં ગાળી લેવાનું છે. જો આ રીતે આ રીતે આપણે ગાળી લેવાનું છે. અને ત્રણ શ્રીફળનું કેટલું તેલ બને ને એ પણ અમે તમને બતાવશું, અને જો આ કઈ રીતે બને ને એ પણ તમે જુઓ. નાના બાળકો માટે તો ખાસ, કેમ કે આપણે આ ઘરે બનાવેલું તેલ હોય, કોઈ કેમિકલ ભેળવેલું નથી હોતું, કોઈ એસેન્સ ભેળવેલું નથી, કોઈ કલર ભેળવેલો નથી હોતો. એકદમ સરસથી ચોખ્ખું તેલ આપણે બાળકો માટે તો ખાસ, આ નાના બાળકો હોય અને આ બનાવી લે તો હાલે છે, પણ જાજુ આપણે સરસથી ઘણું તેલ બને છે. અને જો વધારે આપણે બનાવવું હોય તો પણ આપણે આને સ્ટોર કરી શકીએ છીએ. તેલમાં કોઈ પણ વસ્તુમાં કાંઈ થતું નથી, આને તમે વધારે સ્ટોર કરી શકો છો. જો આ રીતે આપણે છે ને હવે બધા ત્રણે ત્રણ શ્રીફળનું કરીને અને ગાળી લઈએ. તો હવે આપણે આ ત્રણેય નારિયેલનું જો આ રીતે આપણે દૂધ કાઢી લીધું છે. હવે આપણે આમાં સરસથી તેલ કરવાનું છે, પણ આને છે ને હવે આ તપેલાને આપણે બાર કલાક સુધી ફ્રીજમાં રાખવાનું છે. તો હવે આપણે આને બાર કલાક ફ્રીજમાં રાખી દઈએ. હવે આપણે આને બાર કલાક જે ફ્રીજમાં મૂકી દીધું હતું ને એવું જો આવું થઈ જાય છે, એકદમ જામી જાય છે. ઉપર ઉપરની તર હોય ને તે જો આ જામી ગયું છે. હવે એને આપણે છે ને એક આ તપેલું લેવાનું છે, જે આપણે એલ્યુમિનિયમનું હોય ને તો વધારે સારું. જો આ રીતે આપણે એને જો આ રીતે આપણે એક બીજા વાસણમાં એડ કરી દેવાનું છે. જો આને તમે બાર કલાક જે ફ્રીજમાં રાખો ને એટલે આ મલાઈ થઈ જાય છે. લીલા નારિયેળનું તેલ આપણે બનાવવાની સરળતાથી રેસીપી જોઈ લેજો, કઈ રીતે બનાવીએ છીએ. બધા બનાવજો, કેમ કે એટલું સરસ બને છે અને તમારા વાળ પણ ખરતા નથી, સરસ કાળા બને છે, સફેદ થતા અટકાવે છે. અને જો આવી રીતના પછી આપણે આ મલાઈ જે બાર કલાક આપણે ફ્રીજમાં રાખ્યું છે આને, એટલે ત્યારે પછી આ આવું સરસથી બની ગયું છે. હવે આને છે ને ધીમા તાપે આપણે એને ઉકાળી લેશું. હવે આપણે સ્ટવ ચાલુ કરીને ધીમા તાપે ઉકાળી લેશું. હવે પછી આ જે વસ્તુ છે તો કાંઈ કામની નહીં ને, એટલે જો આ જે મલાઈ થઈ છે ને એ જ આપણે આ કામની છે, એને ઉકાળવાનું છે ને એમાંથી આપણું તેલ બનવાનું છે સરસથી. આને હવે આપણું કાંઈ કામનું નથી. અને આમાંથી જે ભૂસું નીકળ્યું છે ને એ પણ આપણે જો કોઈ ઘરે ધૂપ કે કરતા હોય તો એમાં કામમાં આવી શકે છે. અમારે તો એ પણ કામમાં આવી જાય છે.
અમે શ્રીફળ જો આ રીતે લઈને તેલ બનાવી લઈએ છીએ લીલા નારિયેળ, અને એમાંથી અમારે બધી વસ્તુ એક એક કિંમતી કામ આવી જાય છે. લીલા નારિયેળ તો આપણે અમૃત કહેવાય છે, તમને બધાને ખબર જ હોય છે. તો જો હવે આપણે આ કાઢી લીધું છે. હવે આપણે આને સ્ટવ ચાલુ કરીને ધીમા તાપે ઉકળવા મૂકી દઈએ. હવે આપણે આને ધીમી ફ્લેમ સાવ રાખવાની છે. અને જો આપણે તપેલું આની ઉપર એડ કરી દઈએ છીએ અને હવે આપણે આને છે ને ઉકળવા દેવાનું છે ધીમે ધીમે તાપે, કમસે કમ જેટલી સુધી આપણે ઉકળી જાય ને ત્યાં સુધી આને રહેવા દેવાનું છે. જો આ રીતે આપણે એને ઉકળવા દેવાનું છે ધીમા ધીમા તાપે, એટલે આમાંથી તેલ છૂટું પડશે, થોડી વાર લાગશે, પણ આ રીતે આપણે એને ઉકળવા દેવાનું છે. જો આ તેલ છૂટું પડે છે, હજુ આપણે આને ઉકળવા દેવાનું છે. જો તમે જોઈ શકો છો આમાં તો ઉકળે છે ને ધીમા તાપે એટલે તેલ છૂટું પડે છે. તો હવે આ પાંચ મિનિટ પછી પાછું તમને બતાવું છું. તો જુઓ તેલ કેટલું ઘણું ઉપર આવી ગયું છે. આ નાના બાળકો માટે તો ઔષધિ સમાન છે, વાળમાં નાખવા માટે કોઈ પણ જાતના ભીંગડા થતા નથી. સરસથી તમે એને માલિશ કરો ને તો પણ નાના બેબી માટે સરસ છે. તો જો આ તેલ જરૂરથી તમે બનાવજો બધા. જો સુગંધ પણ તમે હજી તેલ આપણું ઉકળતું હોય ને તો સરસથી આપણે નારિયેળ ટોપરાના તેલની સુગંધ આવવા માંડે છે લીલા નારિયેળની. જો કેમ કે આ તો આપણે ઘરે બનાવેલું શુદ્ધ અને ચોખ્ખું કહેવાય છે. જો તમે જોઈ શકો છો તેલ બહાર છૂટવા માંડ્યું છે, કેટલું તેલ નીકળવા માંડ્યું છે. જો આ તો આપણે ત્રણસો હજી લીલા નારિયેળનું જ બનાવ્યું છે. તમે આને વધારે એકારે પંદરથી વીસનું બનાવો ને તો તમારે ખૂટે નહીં તેલ, અને સ્ટોર પણ કરી શકો છો, કાંઈ બગડતું પણ નથી ને કાંઈ નથી થતું. અમે કેટલો ટાઈમથી બનાવીને રાખ્યું હતું. જો આ તેલ ઘણું છૂટું પડી ગયું છે, હજુ આપણે આને ઉકળવા દેવાનું છે, હજુ વધારે છૂટું પડશે. તો હવે આ તેલ આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસની બંધ કરી દેવાનો છે અને સરસથી હવે આપણે એને એક વાસણમાં ગાળી લેવાનું છે. જો આ રીતે સરસથી તૈયાર થઈ ગયું છે હવે આપણું તેલ આ. જો આ રીતે આપણે એને એક વાસણમાં ગાળી લઈએ. જો તમે જોઈ શકો છો, એમાં નાના બાળકો માટે અને વડીલો માટે તો ખાસ સારું છે. અને નાની ઉંમરમાં તો અત્યારે તમે જોવો છો વાળ સફેદ થવાનું થઈ ગયું છે અને ખરવાનું પણ વધી ગયું છે. તો આ તેલ બનાવી નાખજો, તમારે ક્યારેય પણ કોઈ કેમિકલ કે કોઈ કલર કે કોઈ પરફ્યુમ કે કાંઈ નાખ્યા વગરનું સરસથી ઘરે બનેલું તેલ છે. જો કેટલું બન્યું છે સરસ. આપણું તેલ આ રેડી થઈ ગયું છે. જો તો જો આ રીતે આપણે લીલા નારિયેળનું તેલ બનાવી શકીએ છીએ. તમે બધા બનાવજો, સરસથી બનશે. અમે તો ઘણા ટાઈમથી આ બનાવીએ છીએ, પ્રકૃતિ નાની હતી ને ત્યારથી બનાવીએ છીએ. તમે વિડીયોમાં પ્રકૃતિના વાળ ઓલરેડી જોવો જ છો બધા, કેટલા હેર લાંબા છે, ગ્રોથ છે સરસથી, અને ખરતા પણ નથી. અને તમે જુઓ તો નાની ઉંમરમાં છે ને વાળ સફેદ થવાનું અત્યારે બહુ જ વધી ગયું છે, તો આમાંથી સફેદ પણ નથી થતા. અને સિર્ફ આપણે લીલા નારિયેળ તો બધે ઓલરેડી મળી જ રહેતા હોય છે. પણ સરસથી તમે ઘણા પહેલાં મેં વિડીયો મૂક્યો હતો ને તેમાં આખી પ્રોસેસ અમે નહોતી બતાવી, કેમ કે આખી પ્રોસેસ છે ને મારી બીજા બીજી ચેનલ છે ને એમાં હતી, પણ આ વખતે એવું થયું કે ચાલો હવે આપણા બધા ફેમિલીને છે ને આજે સરસથી આપણે લીલા ટોપરાનું તેલ કઈ રીતે બનાવીએ છીએ ને તે બતાવી દઈએ. તો જો આપણું સરસથી રેડી થઈ ગયું છે. તો બધા આ રીતે બનાવજો, બધાને માફક આવશે આવશે ને આવશે જ, કેમ કે આ તો ઘરે બનેલું કહેવાય ને એમાંય અમૃત સમાન આપણા લીલા નારિયેલ કહેવાય. તો ચાલો બધા બનાવજો અને આવી રીતના જ બનાવજો. મારો વિડીયો તમને ગમ્યો હોય તો ઘણા બધાને શેર કરજો, જેથી ઘણા બધા સુધી મારી માહિતી પહોંચી શકે કે લીલા નારિયેળમાંથી તેલ કઈ રીતે નીકળે છે. બધાને તો નવીન લાગતું હશે કે લીલા નારિયેળમાંથી તેલ કઈ રીતના કાઢવું, પણ આપણે આજે તમને બતાવી જ દીધું છે કે લીલા નારિયેળમાંથી તેલ કઈ રીતના કાઢવું. તો બસ આ રીતે બધા વાળને અત્યારે છે ને આ પ્રદૂષણ આ બધું વધી ગયું છે ને એટલા માટે વાળ અત્યારે આપણા છે ને સુરક્ષિત નથી. હું તો એમ જ કહું, કેમ કે પ્રદૂષણ, આ રજકણ બધા આપણા વાળમાં ચોંટતા હોય છે અને આપણા વાળ ખરવાની, પછી આપણા શેમ્પૂ, કેમિકલ્સ, સાબુ અને હેર વોશ ને ઓલું ને ઓલું ને ઓલું કાંઈ ના નખાય વાળમાં. હું તો હાવ સાચું તમને કહું ને, વાળમાં કોઈ વસ્તુ ન નખાય. આપણે જે જે વસ્તુથી ધોતા હોય ને એનાથી જ ધોવાય અને તેલ છે ને આવું જ નખાય. ઘણાને ટોપરાનું તેલ માફક જ ન આવે કે અમને ના ગમે, પણ ટોપરાનું તેલ છે ને એ જ સારું છે. તમે જોજો બીજા બધા તેલ છે ને લીલો કલર, તો લીલો કલર કેમ? આમળાનું તેલ હોઈ શકે છે. હું મારો વિડીયો છે સુરતની અન્નપૂર્ણા કિચનમાં કે આમળાનું તેલ, પણ તમે જોજો એકદમ લીલું નહીં થાય. આ તો તમે જુઓ તો એકદમ ગ્રીન થાય. આ છે ને આછું એવું લીલું કલરનું થાય. એ આપણું ઘરે બનાવેલું હોય ને તો તમે લ્યો છો એ એકદમ લીલું કલર આમળાનું તેલ, પણ એમાં શું નાખેલું હોય છે તો કે કલર. કલર આપણા માથામાં જાય તો તમને નુકસાન તો ઓલરેડી કરવાનું જ છે. ત્યાર પછી સુગંધ આવે. આ તો આમળાની સુગંધ આવતી હોય છે, આ તો કંઈક ખુશ્બુ જેવી સુગંધ આવે. એ શું ભેળવેલું હોય છે તો કે પરફ્યુમ, એટલે એ તમને નુકસાન કરવાનું જ છે. એટલા માટે આ છે ને આપણું બનાવેલું ચોખ્ખું ઘરે અને બાળકો માટે ખાસ માલિશમાં માંસપેશીઓ સરસથી મજબૂત બને છે અને સરસથી એને કોઈ નુકસાન પણ થતું નથી અને સરસથી એને આગળ મોટું થાય ને ત્યારે માથામાંય નાખવાનું, નાના હોય ત્યારે પણ વાળમાં નાખવાનું અને માલિશ પણ કરવાનું. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો છે તે જરૂરથી બતાવજો. બસ આપણે આજે સરસથી ટિપ્સ એક બતાવી છે ફેમિલી vlogમાં. તો મારી ચેનલને તમે લાઇક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે આપણે રસોઈ બનાવીએ છીએ ઓલરેડી કિચનમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.